ચાલો, અહીંયાથી સ્ટાર્ટિંગ થાય છે ગિરનારની પરિક્રમા. આ પાછળ ગેટ છે, અહીંયાથી હવે આપણે સ્ટાર્ટિંગ કરશું.
હવે મિત્રો, તમે જોઈને ખ્યાલ આવી ગયો છે કે આપણે કઈ જગ્યાએ પહોંચી ગયા છીએ. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ભારતના એક અનોખા અને અતિ પવિત્ર અને પ્રાચીન તીર્થ સ્થળ યાત્રાની girnar parikrama વિશે. આ પરિક્રમા માત્ર એક યાત્રા નથી, આ તો ભક્તિ, શ્રદ્ધા અને પ્રકૃતિનો જીવંત સંવાદ છે. તો આપણે ફાઇનલી રિક્ષામાં બેસી ગયા છીએ અને રિક્ષામાં બેસી અને ભવનાથે આપણી રિક્ષા ઉતારશે. રિક્ષાનો સફર કરીને હવે પછી પગપાળા યાત્રા આપણે ચાલુ કરીશું. સામે તમે જોઈ રહ્યા છો એ છે પાર્કિંગ, બસ, રિક્ષા, ફોર વ્હીલ. અને હવે જે તમે સામે ગેટ જોઈ રહ્યા છો એ છે પરિક્રમાનો ગેટ. તો આ જગ્યાએથી આપણે એન્ટર થઈને પરિક્રમાના માર્ગ પર ચડી જશું. તમે જોઈ શકો છો કે ભક્તો હસતા હસતા પરિક્રમા કરવા માટે પહોંચી ગયા છે. આમાં નાના બાળકો પણ પરિક્રમા કરી શકે છે. એમાંનું પહેલું જ આવે છે ઋષિરાજ આશ્રમ અને ઋષિરાજ ગૌશાળા દ્વારા અન્નક્ષેત્ર ચાલુ છે. તો આપણે પહેલી જ મહાપ્રસાદ આ જગ્યાએ લઈ અને પરિક્રમાના રૂટ પર નીકળી ગયા. ગિરનારની પરિક્રમા દર વર્ષ કાર્તક સુદ અગિયારસની શરૂ થાય છે અને પૂનમના દિવસે એટલે કે દેવ દિવાળીએ પૂર્ણ થાય છે. આ પરિક્રમા લગભગ છત્રીસ કિલોમીટરના અંતર લાંબી છે અને ચાર દિવસ સુધી ચાલે છે. આ યાત્રામાં હજારો નહીં પણ લાખોની સંખ્યામાં ભક્તો ભાગ લે છે. જુદા જુદા પ્રાંતમાંથી જુદી જુદી બોલી અને જુદા પહેરવેશમાં પણ બધા એક જ ભાવથી ભક્તિ અને સમર્પણથી ભરેલા રહે છે. યાત્રાનો પ્રારંભ ભવનાથ તળેટીથી થાય છે. અગિયારસની મધરાતે સંતો, મહંતો, સ્થાનિક અધિકારીઓ અને હજારો ભક્તોની હાજરીમાં દીપ પ્રગટાવી અને પરિક્રમાનો પ્રારંભ થાય છે. અને આ સમયે જય ગિરનારી, જય ભવનાથ, હર હર મહાદેવના નાદથી આખી તળેટી ગુંજી ઉઠે છે. સવારના પ્રથમ કિરણો સાથે યાત્રિકો પગપાળા માર્ગે નીકળી પડે છે. દરેકના હાથમાં લાકડી, ખભા પર ઠેલો અને હૃદયમાં અડગ ભક્તિ હોય છે. પેલા દિવસ તો આનંદ અને ઉત્સાહથી આખો ભરેલો હોય છે. બપોરે યાત્રિકો પોતાના લાવેલા સામાનમાંથી ભોજન તૈયાર કરે છે. કેટલાક ભક્તો અન્નક્ષેત્રમાં પણ પ્રસાદ લે છે. થોડા થોડા અંતરે ઘણા અન્નક્ષેત્રો જોવા મળે છે અને સાંજ પડતા ઝીણા બાવાની મઢી ખાતે યાત્રિકો વિસામો લે છે.
અહીં વડ વડલીવાળા માતાજીનું સ્થાન પણ આવેલું છે. અને તે પછી ઝીણા બાવાની ધૂણી આવે છે. કહેવાય છે કે નવાબી કાળમાં ઝીણા બાવા નામના સંત અહીં તપ કરતા હતા. આજે ત્યાં ભગવાન શિવનું મંદિર છે અને ઝીણા બાવાની ધૂણી છે. તો પરિક્રમા આવો તો ઝીણા બાવાની ધૂણીના, અને કહેવામાં આવે છે કે ઝીણા બાવાની મઢી કહેવામાં આવે છે, તો એમના દર્શન જરૂરથી તમે કરવા જજો. શિવ મંદિરના પણ દર્શન જરૂરથી કરજો. હવે ભક્તો કેટલા હસતા હસતા નીકળી ગયા છે પરિક્રમા કરવા માટે. આવી પ્રકૃતિની ગોદમાં પરિક્રમા કરવી એક અનેરું મહત્વ છે. રાત્રે અહીં ભક્તો ભજન કરે છે, સંતો ઉપદેશ આપે છે અને અન્ન ક્ષેત્રમાં પ્રસાદનો આનંદ માણે છે. અને જ્યારે બીજે દિવસે એટલે કે તેરસના દિવસથી સવારે ફરીથી યાત્રા શરૂ થાય છે. ભક્તો જય ગિરનારી હર હર મહાદેવના નાદ સાથે આગળ વધે છે. પર્વતોની વચ્ચો વચ્ચેનો આ માર્ગ ખરેખર અદ્ભુત છે. કેડીઓ, નદીના ઝરણા, લીલીછમ વનરાઈ અને પંખીઓનો કલરવ સાથે મન પ્રસન્ન થઈ જાય છે. બપોરે નાસ્તો કે ભોજન કર્યા પછી સાંજ પડતા ભક્તો માળવેલા પહોંચે છે. માળવેલા એ ગિરનારના જંગલમાં મધ્યમાં આવેલું છે. અતિ રમણીય સ્થળ છે. અહીં એટલી ધનવેલો આવેલી છે કે સૂર્યના કિરણો પણ અંદર પહોંચી શકતા નથી. આથી જ તેનું નામ માળવેલા પડ્યું છે. રાત્રે અહીં ભજનો, રાસ, ગરબા અને ભક્તિ ભાવના માહોલ આખી રાત વિતાવવામાં આવે છે. અને આ ગિરનાર પર્વતમાં પ્લાસ્ટિક કોથળીઓ લઈ જવાની સખત મનાઈ છે. તો જે ભક્તો પરિક્રમા કરવા આવો તો પ્લાસ્ટિક લઈ લઈને ન આવતા અને બોટલ પ્લાસ્ટિકની પણ મનાઈ છે, એ લઈને ન આવતા. એ સ્વેચ્છાએ આપણે સમજવું જોઈએ, કેમ કે આવી સરસ પ્રકૃતિને આવું સરસ ગિરનાર જો આપણા ગુજરાતમાં છે તો ખાસ આપણે સમજવું જોઈએ. અને ખાસ ભક્તો ધ્યાન રાખજો કે જ્યાં ને ત્યાં કચરો ન ફેંકતા અને સ્વયંસેવકને સહાયતા કરજો કે કચરો કચરા પેટીમાં નાખીને આપણે બસ એટલી સહાયતા કરી તોય ઘણું છે. એક એક વ્યક્તિ દીઠ. નદીના ઝરણા, લીલીછમ હરિયા, લીલીછમ વનરાય અને પંખીઓના કલવલાટ, આવી સુંદર પરિક્રમા કરવી એક અનેરો મહિમા છે અને ભક્તો લાખોની સંખ્યામાં ચાલ્યા આવે છે.
ઘણી જગ્યાએ આવી રીતે બોર્ડ પણ મારેલા છે કે પરિક્રમાનો રૂટ કેવી રીતે છે એ પણ તમે નિહાળી શકો છો. અને ઘણી જગ્યાએ ભોજન પ્રસાદની સુવિધા. ખરેખર સ્વયંસેવકોને ધન્ય ગણવા જોઈએ, કેમ કે ચોવીસે કલાક એ લોકો સેવા કરે છે. માત્ર ને માત્ર સેવા. વાત કરવી સહેલી છે, સેવા કરવી બહુ અઘરી છે. અને લાખોની સંખ્યા સંખ્યામાં ભક્તોને ભોજન કરાવવું એ એક અઘરી વાત છે. પણ સ્વયંસેવકો ખરેખર ધન્ય છે. રાતને દિવસ નિંદરો કર્યા વગર ભક્તોને પ્રસાદમાં ખાસ ધ્યાન દે છે. ભગવાન દત્તાત્રેયે અહીં તપ કર્યું હતું અને અનેક સંતોએ અહીંથી આધ્યાત્મિક શક્તિ મેળવી હતી. પ્રાચીન સમયમાં ઋષિ મુનિઓ ગિરનારની પરિક્રમા કરી ભગવાન દત્તાત્રેયની ઉપાસના કરતા. ગિરનારને દેવતાઓનું ઘર પણ કહેવામાં આવે છે. ભક્તો પોતાના થાકને ભૂલીને માત્ર ભજનમાં લીન થઈ જાય છે. અને ત્રીજા દિવસે એટલે કે ચૌદશની સવારે યાત્રિકો તાજગી સાથે આગળ વધે છે. જંગલની વચ્ચેનો માર્ગ ખૂબ જ શાંત અને પવિત્ર લાગે છે. પર્વતની શાંતિ, ભક્તોની શ્રદ્ધા અને પ્રકૃતિનું સૌંદર્ય, આ બધું મળીને એક દિવ્ય અનુભવ આપે છે. ધીરે ધીરે આગળ વધતા સાંજે ભક્તો બોરદેવી માતાજીના ધામે પહોંચે છે. માં બોરદેવીનું સ્થાન ખૂબ જ પ્રાચીન છે. લોકવાયકા મુજબ અહીં જગદંબા અંબિકા માતાજી બોરડીના વૃક્ષમાંથી પ્રગટ થયેલા છે, તેથી આ સ્થાનનું નામ બોરદેવી પડ્યું છે. સ્કંદ પુરાણ મુજબ અહીં શ્રી કૃષ્ણની બહેન સુભદ્રા અને અર્જુનના લગ્ન પણ અહીં થયા હતા. બોરદેવી માતાનું આ મંદિર ગાઢ જંગલની વચ્ચે આવેલું છે. એક તરફ પાણી, બીજી તરફ લીલીછમ વનરાઈ. આ શાંતિનો માહોલ ભક્તોને આધ્યાત્મિક શાંતિ આપે છે. રાત્રે અહીં ભજન, આરતી અને સંતોના પ્રવચનનો કાર્યક્રમ પણ થાય છે. પરિક્રમાના રૂટમાં તમને કોઈ જગ્યા જગ્યાએ તમને થાકનો અનુભવ થતો નથી. થોડા થોડા અંતરે વિહામો ખાતા ખાતા પરિક્રમાના રૂટમાં ભક્તો ભક્તોની ભીડ હોય છે, એટલે ધીરા ધીરા ભક્તો ચાલુ રહે છે અને હર હર મહાદેવના નાદ સાથે આગળ વધે છે.
અને નાના બાળકોને તો ખૂબ મજા આવે એવું છે. હવે તમે જોઈ શકો છો કે મારો દક્ષુ ધૂળ ધૂળ છે, એવી રેતી જેવી ધૂળ, તો એમાં રમી રહ્યો છે અને ફૂલ મોજ લઈ રહ્યો છે. વન્ય પ્રાણીઓ પણ ઘણા જોવા મળે છે. કોઈ વન્ય પ્રાણી કે વાંદરાઓને છંછેડવાની સખત મનાઈ છે. ચોથા દિવસ એટલે કે કારતક સુદ પૂનમના દિવસે એટલે કે દેવ દિવાળીએ બધા યાત્રિકો સવારે બોરદેવીથી ભવનાથ તરફ પગપાળા નીકળે છે. lili parikrama કરનાર દરેક વ્યક્તિને લાગે છે કે તે ભગવાનની નજીક આવી ગયા છે. આ અનુભવ શબ્દોથી વ્યક્ત કરી શકાય એવો નથી, તેને તો હૃદયથી અનુભવવો પડે. કેટલાક યાત્રિકો ગિરનાર ચડીને દત્તાત્રેય ગુરુ શિખર સુધી જાય છે અને ત્યાં ભગવાનના આશીર્વાદ મેળવે છે. બીજા ભવનાથ મહાદેવના દર્શન કરે છે અને પછી બધા દામોદર કુંડમાં સ્નાન કરીને યાત્રા પૂર્ણ કરે છે. આ રીતે ચાર દિવસ અને ત્રણ રાત ચાલતી આ યાત્રા ભક્તોને આધ્યાત્મિક આનંદ આપે છે. girnar parikrama એ માત્ર શારીરિક યાત્રા નથી, આ આત્માની શુદ્ધિની પરીક્ષા છે, જ્યાં માણસ પોતાના અહંકાર, દુઃખ અને તણાવ છોડીને ભક્તિમાં વિલીન થઈ જાય છે. જેને જીવનમાં એકવાર પણ આ પરિક્રમા કરવાનો મોકો મળે તે ખરેખર ધન્ય બની જાય છે. અહીંયાની પ્રકૃતિ પણ એકદમ જોરદાર છે. જુનાગઢનું જંગલ કયો એટલે ગાઢ જંગલ છે અને જંગલમાં રાત્રિ રોકાણ કરવાનો પણ એક અનેરો મહિમા છે. કેમ કે દેવતાઓએ પણ આ પરિક્રમા કરેલી છે, ઘણા ઋષિમુનિઓએ પણ પરિક્રમા કરેલી છે, તો આપણે તો એક માનવ છે. ધીરે ધીરે ભક્તો આગળ વધી રહ્યા છે. હર હર મહાદેવના નાદ સાથે, જય ગિરનારી, જય ભવનાથના નાદ સાથે આગળ વધી રહ્યા છે. અને ઘણી જગ્યાએ કોઈ પણ વસ્તુ, સોડા, લીંબુ શરબત એવું તમને મળી રહે છે.
સ્વયંસેવકો હાથ જોડી જોડીને કહે છે કે ભાઈ, જમવા આવો. ઘણી જગ્યાએ આવી રીતે નાના નાના ઝરણાઓ આવે છે, તો ઝરણાઓની વચ્ચેથી જવાની પણ એક અલગ મજા આવે છે. પોલીસ બંદોબસ્ત પણ ફૂલ રાખવામાં આવે છે. ઘણી જગ્યાએ આવી રીતે છાશ, શરબત, દૂધ, કોલ્ડ્રિંક અને પાણીના તો કેમ્પ ઠેર ઠેર જગ્યાએ આવે છે. પ્રકૃતિના ખોળે વિતાવેલા આ દિવસો નવી ઉર્જા આપે છે, મનને શાંતિ આપે છે. અહીં મળતા લોકો અલગ અલગ પ્રદેશના હોવા છતાં બધામાં એક સમાન ભાવ હોય છે. ભગવાન પ્રત્યેની શ્રદ્ધા, ભક્તિ, ભોજન, સેવા, ભજન, આરતી આ બધું મળીને ભક્તિને જીવંત બનાવે છે. girnar parikrama પૂરી થયા પછી ભક્તોને એક દિવ્ય આનંદ અનુભવાય છે. કેટલાય કહે છે કે પરિક્રમા પછી મનની શાંતિ વધે છે, આધ્યાત્મિક શક્તિ વધે છે. કોઈ કહે છે કે ભગવાનના આશીર્વાદનું ફળ છે, તો કોઈ કહે છે કે આત્માની ઉર્જાનો પ્રવાહ છે. પણ સાચું કહીએ તો આ આ યાત્રા એ ભગવાન અને ભક્ત વચ્ચેની જીવંત વાતચીત છે. દરેક પગલું એક પ્રાર્થના છે, દરેક શ્વાસ શ્વાસ એ એક ભજન છે. આ રીતે girnar parikrama પૂરી થાય છે. તો ચાલો આપણે પણ ભગવાન દત્તાત્રેયના આશીર્વાદ આશીર્વાદ, ભક્તિ, સેવા અને શાંતિનો સંગમ મેળવીએ. દર વર્ષે હજારો ભક્તો આ યાત્રા કરે છે અને ફરીથી આવતા વર્ષ સુધીની તેની આતુરતાથી રાહ જોવે છે. અંતે ચાલો બધા મળીને બોલીએ, જય ગિરનારી, જય ભવનાથ અને હર હર મહાદેવ.